ગેસ ચાલુ કર્યા વગર આ ઉનાળાની ગરમીઓ માટે બનાવો મીઠા મીઠા ચીકુની ઠંડી ઠંડી વાનગી, જે ફક્ત 10 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. તો અત્યારે ચીકુ ખૂબ પ્રમાણમાં મળી રહ્યા છે અને ખૂબ જ સરસ મીઠા એવા આવે છે. તો આપણે ચીકુ લીધા છે, તેની આપણે છાલ હટાવી દેવાની છે. બાળકોને ચીકુ ખાવા પસંદ નથી હોતા, પણ જો આ રીતે ચીકુ ખવડાવશો તો બાળકો હોશે હોશે ખાશે અને વડીલો પણ ખાશે. અને બાળકોના વેકેશન ચાલી રહ્યા છે તો બાળકો માટે તો બેસ્ટ ઓપ્શન છે, તમે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પૂરેપૂરો જોજો. અને વિડીયો પસંદ આવે તો મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. ઘણી વખત ચીકુ ખૂબ સરસ મળતા હોય તો આપણે એકી સાથે કેટલા બધા ચીકુ લઈ આવતા હોઈએ છીએ, પણ મિલ્કશેક ને એવું બનાવીને આપણે બાળકોને આપીએ તો બાળકો પીતા નથી. પણ જો આ રીતે તમે બાળકોને આપશો તો બાળકોને તો ખૂબ જ મજા પડી જશે. તો ચીકુને છાલ ઉખાડી લઈ પછી આપણે આ રીતે તેના બિયા હટાવીને મીડિયમ સાઇઝના કટ કરી લેવાના છે. આ રીતે આપણે ચીકુને ચિપ્સમાં કટ કરીશું. અત્યારે ચીકુની સિઝન ખૂબ છે એટલે ચીકુ તો એટલા મીઠા મળે છે કે તમારે આની અંદર ખાંડ પણ ઉમેરવાની જરૂર નથી. અને ચીકુ તો ગ્લુકોઝનો ખજાનો છે, તો બાળકોને તો તમે જરૂરથી ખવડાવજો. તો એક મિક્સર જાર લેવાનું છે, તેની અંદર આપણે કટ કરેલા ચીકુ ઉમેરી દઈશું. તો અહીંયા આપણે 250 ગ્રામ ચીકુ લીધા છે, તેની છાલ હટાવીને આ રીતે સ્લાઇસમાં કટ કરી લીધા છે. હવે તેની અંદર આપણે 2 ચમચી મિલ્ક પાવડર ઉમેરવાનો છે. મિલ્ક પાવડર ઉમેરવાથી આપણી વાનગી ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હવે આપણે 1 ચમચી ખાંડ ઉમેરી દઈશું. ચીકુ અહીંયા મીઠા જ છે એટલે આપણે થોડી એવી જ ખાંડ લીધી છે, તમે સ્કીપ પણ કરી શકો છો. હવે 7થી 8 નંગ આપણે પલાળેલા કાજુ ઉમેરી દઈશું. કાજુને આપણે 10થી 15 મિનિટ માટે ગરમ પાણીમાં પલાળી લીધેલા હતા. કાજુ અને ચીકુનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂરથી ઉમેરજો. હવે તેની અંદર આપણે 1 કપ ઠંડુ દૂધ ઉમેરી દઈશું. ફ્રીજમાં રાખેલું ઠંડુ દૂધ જ ઉમેરવાનું છે, જેથી આપણી વાનગી ખૂબ જ સરસ ટેસ્ટી બને. હવે બધી વસ્તુને આપણે સારી રીતે પીસી લેવાની છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ખૂબ જ સરસ એવું આપણું ચીકુનું મિશ્રણ પીસાઈને તૈયાર છે. તો હવે આપણે આને સેટ કરવા માટે આ રીતના કુલ્ફી મોલ્ડ લીધા છે. તમે ચાના પેપર કપ આવે છે તેમાં પણ ગુલ્ફીને જમાવી શકો છો. આ રીતે આપણે ગુલ્ફી સ્ટીક લગાવી દઈશું અને જે મિશ્રણ તૈયાર કરેલું તે થોડું થોડું ઉમેરી દઈશું. જો તમારે ગુલ્ફી નથી બનાવવી તો તમે તેને મિલ્ક શેક તરીકે સર્વ કરી શકો છો. વેકેશન છે એટલે બાળકો ice cream ખાવાની ડિમાન્ડ ખૂબ કરતા હોય છે, તો આ રીતે તમે બાળકોને ચીકુની ગુલ્ફી ખવડાવશો તો બાળકો ચીકુ આસાનીથી ખાઈ લેશે. વળી ચીકુની સિઝન છે એટલે સિઝનલ ફ્રૂટ તો આપણે ખાવા જ જોઈએ, પણ બાળકોને ફ્રૂટ ખાવા પસંદ નથી હોતા, તો તમે બાળકોને આ રીતે ફ્રૂટ ખવડાવી શકો છો. કુલ્ફી મોલ્ડમાં આપણે ગુલ્ફી સેટ કરી દઈ પછી ઉપરથી આપણે ચીકુની એક એક સ્લાઇસ રાખી દઈશું, જેથી ગુલ્ફી ખાતી વખતે ખૂબ જ સરસ ક્રંચ આવે. જો તમને પસંદ હોય તો તમે અહીંયા કાજુના ટુકડા પણ ઉમેરી શકો છો, પણ ઘણા બાળકો ડ્રાયફ્રૂટ નથી ખાતા એટલે આપણે અહીંયા નથી ઉમેરેલા. તમે ઉમેરશો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે.
7થી 8 કલાક માટે હવે આપણે કુલ્ફીને ફ્રીઝરમાં સેટ કરી દઈશું. તો આ ભયંકર ગરમીઓમાં તમે આ રીતે ચીકુ કુલ્ફી જરૂરથી ટ્રાય કરજો. આમાં તમારે ગેસ ચાલુ કરવાની પણ ઝંઝટ નથી. કુલ્ફી બનાવતા જે મિશ્રણ બચેલું છે તેને આ રીતે આપણે એક કન્ટેનરમાં સ્ટોર કરી દઈશું અને તેની અંદર આપણે થોડા ચીકુના ટુકડા ઉમેરી દઈશું. તમારે અહીંયા ડ્રાયફ્રૂટ ઉમેરવું હોય તો સાથે તમે તે પણ ઉમેરી શકો છો, પણ અહીંયા આપણે ચીકુના ટુકડા જ ઉમેરેલા છે. અને આ મિશ્રણને પણ આપણે ઓવરનાઇટ ફ્રીઝમાં સેટ કરી દઈશું, જેથી આપણો chikoo ice cream પણ તૈયાર થઈ જાય. એક જ મિશ્રણમાંથી તમે ice cream અને કુલ્ફી આસાનીથી બનાવી શકો છો. તો કન્ટેનરનું આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ઓવરનાઇટ તેને ફ્રીઝરમાં સ્ટોર કરી દઈશું. કુલ્ફી આપણી 7થી 8 કલાકમાં જામીને તૈયાર થઈ જશે અને ice cream છે તેને થોડું જામતા વાર લાગે છે. તો તમે જોઈ શકો છો, 7થી 8 કલાક પછી કુલ્ફી આપણી સારી રીતે સેટ થઈ ગયેલ છે. આ રીતે બનેલો ice cream તમે એક મહિના સુધી તમે તેને સ્ટોર પણ કરી શકો છો. તો બાળકોના વેકેશન છે તો બાળકોને આ રીતે chikoo ice cream જરૂરથી ખવડાવજો. તો કુલ્ફી આપણી સારી રીતે સેટ થઈ ગયેલ છે. આ રીતે બનેલી કુલ્ફી ખવડાવશો બાળકોને તો બાળકો બહારનું ice cream પણ ભૂલી જશે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જ્યારે મહેમાન આવ્યા હોય ત્યારે પણ તમે આ રીતની કુલ્ફી સર્વ કરશો તો મહેમાન પણ તમારા વખાણ કરતા થાકશે નહીં. તો હવે બહારના ice cream બંધ કરી દેવાને આ રીતે ઘરે તમે જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. અને આગળ તમે કઈ ice cream recipe જોવા માગો છો તે પણ કમેન્ટ કરીને જણાવજો અને સાથે કુલ્ફી બનાવવી હોય તે પણ કહેજો.